હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજા મજા માં દેશો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજના છે હાથ હજી વરસાદ કાલનો બંધ થયો નથી. કાલ હતી ગોકુળ આઠમ, તો કાલનો વરસાદ હજી ચાલુ છે અને આજે તો બે કાંઠા નદી આવી ગઈ છે.
કાગડા બન ગઈ. જો મન જોવા લાગ.
બે કાંઠા નદી.
કાગડો બની જાય, કાગડો બની જાય.
હા, એ બંધ પડી ગયું. માલકા ખોળામાં જાવ જાવ તો લીંબડીએ. અહીંયા આડું થાય ને.
દેરાડા દેરાડા, એ ભાઈ દેરાડા, રોડ માથે હો, ગામમાં પાણી કરી ગયું તો બધું ડૂબી ગયું.
બસ ચાર આંગળા ઓલો જે કોન્ક્રીટ વાળો રોડ રહ્યો ને એટલું હેઠું છે અહીંયા ઓલા નાનું.